ભરૂચ જિલ્લાના અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતને માહિતી આયોગ દ્વારા 15,000 રૂપિયાનો દંડ કરાયો. સમયસર માહિતી નહીં આપવા બદલ માહિતી આયોગે 15,000 રૂપિયાનો દંડ કરાયો. જો સમયસર દંડની રકમ નહીં ચૂકવવામાં આવે તો તેઓના પગારમાંથી કાપવાની આદેશ કરાયો. આ બાબતે અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે માહિતી આયોગ દ્વારા જે દંડ કરવામાં આવ્યો છે તે બાબતે અમો નામદાર હાઈકોર્ટમાં અપીલે જઈશું.
સૌને નમસ્કાર. અમો મામલતદાર અંકલેશ્વર તરીકે ફરજ બજાવીએ છીએ. તારીખ 28/2/2025ના રોજ માનનીય મુખ્ય માહિતી કમિશનર ગાંધીનગર સાહેબ દ્વારા આરટીઆઈ અરજદાર શ્રી હસમુખભાઈ બેચરભાઈ પરમાર, રહેવાસી માંડવાની અરજી બાબતે અમને રૂપિયા 15,000નો દંડ કરવામાં આવેલ છે. સદર અરજી અરજદારે મૂળ ખાણ ખનીજ વિભાગ ભરૂચને કરેલ હતી. તે અરજી પ્રાંત અધિકારી શ્રી સાહેબ અંકલેશ્વરને મોકલવામાં આવી હતી અને આ પ્રાંત અધિકારી અંકલેશ્વર સાહેબ દ્વારા અરજદારશ્રીને સીધો જવાબ આપી અને મામલતદારશ્રી અંકલેશ્વર પાસેથી સુનાવણીની જે પત્રો હતા તેની બજવણી કરવાની વાત હતી. પરંતુ આ બાબતની તારીખ 27/2/2025ના રોજ માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ ગાંધીનગર દ્વારા જે સુનાવણી રાખવામાં આવી હતી, આ દલીલો અમે કરવા છતાં પણ અમારી દલીલો ગ્રાહ્ય રાખી ન હતી, જેથી માનનીય મુખ્ય માહિતી કમિશનર શ્રી ગાંધીનગર સાહેબના હુકમ સામે અમે નામદાર હાઈકોર્ટમાં અપીલ કરનાર છે. વધુમાં જણાવ્યું કે આ અરજદારશ્રી બીપીએલ કાર્ડ ધારક હોવાથી ભરૂચ જિલ્લાની જુદી જુદી કચેરીઓમાંથી માહિતી માગતા હોય છે અને તેઓ પોતાના અંગત કામને માહિતી હોતી નથી, પરંતુ તેઓ આ વિવિધ પ્રકારની અરજીઓ કરવા ટેવાયેલા જણાય છે.
Subscribe now and press the bell icon.